રાજકોટમાં સીનીયર સિટીઝન ક્રિકેટ એસોસિએશન દ્વારા સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આજ રોજ વિજયોત્સવ સન્માન સમારોહ અને ગીત સંગીતનું કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં સીનીયર સિટીઝન ક્રિકેટ એસોસિએશનના ખેલાડીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. ઓલ ઇન્ડિયા સીનિયર સિટીઝન લીગમાં સતત પાંચમો વિજય થયો હતો, ત્યારે આજ રોજ રણજીત ટ્રોફીના ખેલાડીઓએ સીનીયર સિટીઝન ક્રિકેટ એસોસિએશનના ખેલાડીઓને સન્માન કર્યા હતા. સિનિયર સિટીઝનની ટીમે વર્ષ દરમિયાન 61,000નો પુરસ્કાર પ્રાપ્ત કર્યો છે. All India senior citizen cricket એસોસિએશનના પ્રમુખ મયુરસિંહ ઝાલાએ જણાવ્યું હતું કે સ્કિલની સામે સીનિયર સિટીઝન ક્રિકેટ એસોસિએશનના અનુભવનો વિજય થયો છે. સીનિયર સિટીઝન ક્રિકેટ એસોસિએશનના ખેલાડીઓમાંથી યુવાનોએ પ્રેરણા લેવી જોઈએ.
અમારી રાજકોટની સીનીયર સિટીઝન ક્રિકેટ ટીમ છેલ્લા વર્ષની અંદર All India Senior Citizen Cricket ટુર્નામેન્ટનું જે આયોજન થાય છે, તેમાં સતત પાંચમી વખત ટુર્નામેન્ટમાં ચેમ્પિયન બની છે. સીનિયર સિટીઝન તો કહેવાય, ખરેખર તો યુવાનો છે. સિનિયર સિટીઝનો જે મેદાનની અંદર ક્રિકેટ રમે છે અને જો યુવાનો એ મેચ જુએ તો ચોક્કસપણે એમાંથી પ્રેરણા લેવી જોઈએ અને પ્રેરણા લેવા પ્રેરાય તેવા ખેલાડીઓ અમારી પાસે છે. સામાન્ય રીતે સિનિયર સિટીઝનો માટે કેવી રીતે રમે, શું રમે, લોકો એવું માનતા હોય છે કે સિનિયર સિટીઝન શું ક્રિકેટ રમે, પરંતુ જે જોવે એને જ ખ્યાલ આવે. એ મહારાષ્ટ્રની ટીમ હતી, એમાં એક ભાઈએ તો એવી વાત કરી કે ખરેખર સ્કિલની સામે અનુભવી ટીમ છે એનો વિજય થયો, ત્યારે સામાન્ય રીતે આપણે એવું માની શકીએ કે મહારાષ્ટ્રની ટીમ કેટલી બુલંદ હશે, કેટલી સરસ હશે. સ્કિલ વર્સિસ એક્સપિરિયન્સ, ત્યારે અમે ભવ્ય રીતે એ મહારાષ્ટ્રની ટીમને પરાજય આપી અને અમે આપ જોઈ શકો છો એવી ચેમ્પિયન ટ્રોફી અમે હાંસલ કરી. સાથે સાથે આખા વર્ષ દરમિયાન સીનિયર સિટીઝન માટે અમારી ટીમે લગભગ 61,000 રૂપિયાનો રોકડ પુરસ્કાર પ્રાપ્ત કર્યો. એ ખરેખર રાજકોટ માટે અને મારી ટીમ માટે મને આનંદ અને ગૌરવ છે.